હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ Bhagavad Gita અધ્યાય અઢાર, શ્લોક નંબર ઓગણીસ. જ્ઞાનમ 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 કર્મ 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 ચ ચ કર્તા ચ કર્તા ચ જ્ઞાનમ કર્મ ચ કર્તા ચ જ્ઞાનમ કર્મ ચ કર્તા ચ ત્રિધૈવ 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 ગુણ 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 ભેદત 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 ત્રિધૈવ ગુણભેદત. જ્ઞાનમ કર્મ ચ કર્તા ચ ત્રિધૈવ ગુણભેદત પ્રોચ્યતે પ્રોચ્યતે ગુણ ગુણ સંખ્યાને સંખ્યાને પ્રોચ્યતે ગુણ સંખ્યાને યથા યથા વચ્છુણુ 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 તાન્યપી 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 પ્રોચ્યતે ગુણસંખ્યાને યથાવત શૃણુ તાન્યપી. જ્ઞાનમ કર્મ ચ કર્તા ચ ત્રિધૈવ ગુણભેદત પ્રોચ્યતે ગુણસંખ્યાને યથાવત શૃણુ તાન્યપી. જ્ઞાનમ કર્મ ચ કર્તા ચ ત્રિધૈવ ગુણભેદત પ્રોચ્યતે ગુણસંખ્યાને યથાવત શૃણુ તાન્યપી. ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો પ્રમાણે જ જ્ઞાન, કર્મ તથા કર્તાના ત્રણ ત્રણ પ્રકાર હોય છે. હવે તેમના વિશે મારી પાસેથી સાંભળ. તો આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે પ્રકૃતિના ત્રણ ગુણ છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એ પ્રમાણે જ્ઞાન, કર્તા અને કર્મ, આ ત્રણેયના ત્રણ ત્રણ પ્રકાર હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હવે તે મારી પાસેથી તું જાણ. તો આગળ ભગવાન સમજાવે છે કે આ ત્રણ ત્રણ પ્રકાર ક્યાં ક્યાં છે. ચાલો જોઈએ. સર્વભૂતેષુ સર્વ સર્વભૂતેષુ ભૂતેષુ યેનૈકમ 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 ભાવમ ભાવમ વ્યય વ્યય મીક્ષતે ભાવ વ્યયમ મીક્ષતે મીક્ષતે ભાવમ વ્યય મીક્ષતે. સર્વભૂતેષુ યેનૈકમ ભાવમ વ્યયમીક્ષતે અવિભક્તમ અવિભક્તમ વિભક્તેષુ વિભક્તેષુ અવિ અવિભક્તમ ભક્તમ વિભક્તેષુ વિભક્તેષુ ત્યજ્ઞાનમ ત્યજ્ઞાનમ વિદ્ધિ વિદ્ધિ સાત્વિકમ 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 તજ્જ્ઞાનમ વિધિ સાત્વિકમ. સર્વભૂતેષુ યેનૈકમ ભાવમ વ્યયમીક્ષતે અવિભક્તમ વિભક્તેષુ તજ્જ્ઞાનમ વિધિ સાત્વિકમ. સર્વભૂતેષુ યેનૈકમ ભાવમ વ્યયમીક્ષતે અવિભક્તમ વિભક્તેષુ તજ્જ્ઞાનમ વિધિ સાત્વિકમ.
જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે તે જ્ઞાનને સાત્વિક જાણવું. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સાત્વિક જ્ઞાનની ડેફિનેશન આપે છે, વ્યાખ્યા કરે છે ભગવાન શ્રી કૃષ્ણ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સર્વ યોની, બધી જે બધા પ્રકારના જે જીવ છે, બધી પ્રકારની યોનિઓ છે, બધી પ્રકારના જીવ છે, ચાહે એ મનુષ્ય હોય, પશુ હોય, પ્રાણી હોય, જળચર હોય, ભૂચર હોય, માછલી હોય, બિલાડી હોય, કૂતરો હોય, ઓકે, પોપટ હોય, ચકલી હોય, જેટલા પ્રકારના પણ જીવ છે તેમાં બધામાં સમભાવ આધ્યાત્મિક દ્રષ્ટિથી કોણથી એ જુએ છે, આધ્યાત્મિક પ્રકૃતિને જુએ છે. આધ્યાત્મિક પ્રકૃતિ મતલબ આત્મા, શરીરની અંદર રહેલો આત્મા છે એને સરખા સમાન ભાવના જોવે છે, તો એને સાત્વિક જાણવું. આવું જ્ઞાન છે એને સાત્વિક જાણવું. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે એ સાત્વિક જ્ઞાનની વ્યાખ્યા કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સમસ્ત જીવોની અંદર કોઈ આધ્યાત્મિક પ્રકૃતિ જુએ, મતલબ દરેક પ્રકારના જીવો છે, મનુષ્ય, પશુ, પક્ષી, જળચર, ભૂચર, એની અંદર આત્માને જુએ છે. બધા બધા જીવોની અંદર આત્માને જુએ છે કોઈ વ્યક્તિ, તો આવું જે જ્ઞાન છે એ જ્ઞાનને કહેવાય સાત્વિક જ્ઞાન. પૃથક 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 ત્વેન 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 તુ તુ યજ્ઞાનમ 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 નાના નાના ભાવાન ભાવાન પૃથક વિધાન પૃથક વિધાન નાના ભાવાન પૃથક વિધાન વેતિ વેતિ સર્વેષુ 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 ભૂતેષુ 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 તજ્ઞાનમ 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 વિદ્ધિ વિદ્ધિ રાજસમ રાજસમ રાજસમ. પૃથક્ત્વેન તુ યજ્ઞાનમ નાનાભાવાન પૃથક વિધાન વેત્તિ સર્વેષુ ભૂતેષુ ત્યજ્ઞાનમ વિધિ રાજસમ. પૃથક્ત્વેન તુ યજ્ઞાનમ નાનાભાવાન પૃથક વિધાન વેત્તિ સર્વેષુ ભૂતેષુ ત્યજ્ઞાનમ વિધિ રાજસમ. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરમાં જુદા જુદા પ્રકારના જીવ જુએ છે તે જ્ઞાનને તું રજોગુણી જ્ઞાન જાણ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે રજોગુણી જ્ઞાનની વ્યાખ્યા કરે છે. અલગ અલગ જીવની અંદર કોઈ વ્યક્તિ છે એ અલગ અલગ શરીરમાં અલગ અલગ જીવ જુએ છે કે આ તો મનુષ્ય છે, આ તો કૂતરો છે, આ તો માછલી છે, આ તો પશુ છે, આ તો પક્ષી છે. તો અલગ અલગ જુએ છે બધાને, અલગ અલગ જીવને અલગ અલગ પ્રકૃતિના જુએ છે. તો એ જ્ઞાન છે એ રજોગુણી જ્ઞાન છે.
એવું ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. કારણ કે શરીર તો બધા અલગ છે, પણ અંદર જે આત્મા છે એ તો સમાન છે. શરીરનો નાશ થશે પણ આત્માનો નાશ નહીં થાય. એટલા માટે બધા જે શરીર છે એની અંદર આપણે સમાન વસ્તુ જોવી જોઈએ કે બધાની અંદર આત્મા છે અને આત્મા છે પરમાત્માના અંશ છે. આ બધા જે આત્મા છે ભગવાન શ્રી કૃષ્ણના સનાતન અંશ છે. તો એવો દૃષ્ટિકોણ આપણે કેળવવો જોઈએ. હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ ભગવદ્ ગીતાની જય.